હું છું છાયા. આજે અમે આવ્યા છીએ રાજ્ય કક્ષાના નવરાત્રી રાસ ગરબા સ્પર્ધામાં, જે યોજાણો છે હેમુ ગઢવી હોલમાં. પહેલા તો તમારું ઇન્ટ્રોડક્શન આપી દો.
મારું નામ મહેરા પ્રિયંકા ભરતકુમાર છે. અમે ગાંધીનગરથી આવ્યા છીએ. અમારી સંસ્થાનું નામ સર્જન વિદ્યાલય છે.
ઓકે, તમે શું પરફોર્મ કરવાના છો?
અમે આજે પ્રાચીન ગરબો પરફોર્મ કરવાના છીએ.
ઓકે, તમારી ટીમના કેટલા છે તમે?
આમ તો અમારી ટીમ બહુ મોટી છે, પણ ફિલહાલ કોમ્પિટિશનના રૂલ્સ પ્રમાણે 14, 16 કે 12 છોકરીઓ લેવાની હોય તો અમે 14 છોકરીઓથી પરફોર્મ કરીએ છીએ.
ઓકે, તમારી કેવી પ્રિપેરેશન છે ગરબા માટેની?
પ્રિપરેશન તો બહુ જ જોરદાર છે.
ઓકે, તમે અમારા gujaratitv ના દર્શકોને શું મેસેજ પહોંચાડવા માંગશો તમારી ટીમ તરફથી?
અમારી ટીમ તરફથી હું એટલું જ કહેવા માંગીશ કે આજકાલ આપણા ગુજરાતી કલ્ચરમાં પ્રાચીન ગરબો બહુ વિસરતો ગયો છે, તો હું એવું માંગીશ કે લાઈક પાર્ટી પ્લોટોમાં જઈને બધા મોડર્ન ગરબા બહુ ગાય છે અને લાઈક ટીવીમાં અને ન્યૂઝ ચેનલમાં બધી જગ્યાએ મોડર્ન ગરબા બહુ જ દેખાય છે, પણ હું એવું ઈચ્છું છું કે આપણી પ્રાચીન જે સંસ્કૃતિ છે જે જળવાઈ રહે અને પ્રાચીન સંસ્કૃતિના લાઈક ગરબા છે, શોઝ છે, એ ટીવીમાં દેખાડવામાં આવે, જેથી આપણી વિસરાતી આ જે આપણી કૃતિ છે જે બધાની સુધી પહોંચે અને બધાને ખબર પડે કે આપણા રિયલ દેશી પ્રાચીન ગરબા શું છે.
Okay, thank you.
Welcome.
આ વિડિયો ગમ્યો હોય તો લાઇક કરજો, મિત્રોને શેર કરજો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.